નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાવીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો બ્લોક નંબર એક બે ફૂલ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી જે મિત્રો જે ડૂમ નંબર બે છે તે ફૂલ જોવા મળી રહ્યો છે. મિત્રો આજે પણ મિત્રો સોમવારે ખૂબ સહી સારી એવી આવક જોવા મળી રહી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. આજે આવક સારી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ, આજે કેવું બજાર ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના મગફળીના ભાવ જોવા માટે.
તેરસો કરીએ પાંચ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ સાઠ પાંસઠ તેર એકાદ લઈ પડ્યો. તેરસો વાળો હાચો ભાઈ હાચો.
તેરસો ને એકસઠ તેરસો ને એકસઠ ભાવ જે છે મિત્રો. ઓગણચાલીસ નંબર મગફળી છે, બોલ્ટ દાણાવાળી છે, તમે જોઈ શકો છો બિયારણ ક્વોલિટી છે. તેરસો ને એકસઠ મિત્રો સુપર વજનમાં છે, તેરસો એકસઠ જોઈ શકો છો મિત્રો. જે પણ મિત્રો દાણો ખોલો એ બોલ્ટ દાણો જોવા મળી રહ્યો છે. તેરસો ને એકસઠ તેરસો એકસઠ આ ક્વોલિટીનો ભાવ થયો છે. ઊંચા ઊંચો ભાવ ખુલ્લો તેરસો એકસઠ, ઓગણચાલીસ નંબર મગફળી. વકલે બહુ હેવી છે.
તેરસો એક ગોમટા વૃંદાવન. હાલો,
હા, ગમતા ગમતા
ખાલી ગો એક જ ને ગોમ ગોમટા ને વૃંદાવન ફોરમાં એમ કરવું છે
અડધું ગમતા અડધું ગમતા. બારસો કીધા.
ગોમટા ને વૃંદાવન બે જુદું.
બનાવું.
પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બારસો પાંચ દસ બારસો ચુમ્માલીસ જોઈ લ્યો.
બારસો ને છ બારસો ને છ ભાવ થયો છે. જીવીસ મગફળી છે, બારસો ને છ જોઈ શકો છો. અમુક ડંગ જોવા મળી રહ્યો છે મિક્સમાં. બારસો ને છ બારસો ને છ ભાવ થયો છે. તેરસો ને અગિયાર તેરસો ને અગિયાર ભાવ થયો છે. જે વીસ છે જોઈ શકો છો તેરસો અગિયાર સુપર વજનમાં જે વીસ છે, બિન ડંકી મગફળી છે, સિંગાડા બ્રધર છે, જોઈ શકો છો.
વીસ હા બારો કરીએ.
કિસાન કરો. બારસો ને સોળ બારસો ને સોળ ભાવ થયો છે. જીવીસ મગફળી છે, જોઈ શકો છો વજનવાળી બારસો સોળ.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાળીસ પચાસ પંચાવન સાઠ અગિયારસો પંદરસો લ્યો.
અગિયારસો ને છપ્પન, અગિયારસો ને છપ્પન ભાવ છે. જો ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને છપ્પન, વજનમાં હળવી.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચોતેર, બાર પંચોતેર.
બારસો ને પંચોતેર, બારસો ને પંચોતેર ભાવ છે. જે ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં બહુ સારી છે, બારસો ને પંચોતેર, બોલ્ટ દાણાવાળી છે. અગિયારસો ને એકત્રીસ, અગિયારસો ને એકત્રીસ ભાવ છે. જે જોઈ શકો છો, ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને એકત્રીસ, વજનમાં હળવી. મિત્રો, તમે જે વિડીયોમાં ભાવ જોઈએ એ વીસ કિલોના ભાવ છે અને તમે વિડીયોમાં જોઈ લીધું મિત્રો, જે બિયારણ ક્વોલિટી છે તેના તેરસો પ્લસ આજે ભાવ જોવા મળી રહ્યા છે.